આજરોજ અટલ બિહારી વાજપેયીની નવ્વાણુંમી જન્મજયંતિ નિમિત્તે ઠેર ઠેર તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે મહીસાગર જિલ્લાના ગાંધીનગર શહેરના સેક્ટર ચોવીસ વોર્ડ નંબર ત્રણના બૂથ નંબર એકસો સિત્યાસી શાકભાજી માર્કેટ ખાતે પણ અટલ બિહારી વાજપેયીને શ્રદ્ધા સુમન કરી સફાઈ કામદારોને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણના મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર દ્વારા ભારતીય જનતા પાર્ટીના સંસ્થાપક, પ્રખર વક્તા અને પૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીની નવ્વાણુંમી જન્મજયંતિ નિમિત્તે ગાંધીનગર શહેરના સેક્ટર ચોવીસ વોર્ડ નંબર ત્રણના બૂથ નંબર એકસો સિત્યાસી શાકભાજી માર્કેટ ખાતે અટલ બિહારી વાજપેયીને શ્રદ્ધા સુમન કરી સફાઈ કામદારોને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન ગાંધીનગર શહેરના મહામંત્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વોર્ડ પ્રમુખ ઉમેશભાઈ ઝા, નગરસેવક ભરતભાઈ ગોહિલ, ભાજપ પાર્ટીના કાર્યકર્તાઓ, સફાઈ કામદારો અને મોટી સંખ્યામાં શાકભાજીના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંદીપ દેવાશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.